હે એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું બાજરાના લોટમાંથી બનતા અપ્પમ. આ અપ્પમ ઘરની વસ્તુમાંથી જ બનાવીશું, હેલ્ધી છે અને ટેસ્ટી છે. તો વિડીયોને એન્ડ સુધી જોઈ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. બાજરાના લોટના અપ્પમ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા બસો ગ્રામ જેટલો બાજરાનો લોટ લીધેલો છે. આ લોટમાં ટોટલ લોટના ડબલ દહીં, છાશ અથવા તો પાણી ઉમેરીશું. અહીંયા મેં એક કપ જેટલું પાણી અને અડધા કપ જેટલું દહીં લીધેલું છે. બધી વસ્તુને સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. જો બેટર વધારે ઘાટું લાગે તો વધારે પ્રમાણમાં તમે પાણી અથવા તો છાશનો ઉપયોગ કરી શકો છો. આનું બેટર આપણે નોર્મલ અપ્પમ હોય તેના કરતાં થોડું ઢીલું રાખીશું, કારણ કે નોર્મલી ચોખામાંથી અને રવામાંથી અપ્પમ ફટાફટથી કૂક થઈ જતા હોય છે, પણ બાજરાના લોટને થોડી એવી વધારે વાર લાગશે. આમાં આપણે કોઈ પણ પ્રકારનો આથા આવવાની કે કંઈ પણ બીજી વસ્તુ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. હવે આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો તમે જુઓ છો, મેં અહીંયા આટલું આછું અથવા તો ઘાટું રાખીશું. હવે સરસ રીતના બધું મિક્સ થઈ ગયું છે, તો વન બાય વન બીજી બધી વસ્તુઓ આમાં ઉમેરતા જઈએ. સૌથી પહેલાં મેં અહીંયા એક મરચું ઝીણું સમારીને ઉમેરી દીધેલું. ત્યારબાદ આ બેટરમાં તમે તમારી પસંદગીના વધારાની કોઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો. ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને, એક આખું ગાજર ખમણીને, થોડા એવા કેપ્સિકમ ઝીણા સમારીને અને લાસ્ટમાં અહીંયા આપણે એક મોટા કપ જેટલી કોથમીર ઝીણી સમારીને ઉમેરી દઈશું. હવે ફરીથી આ બધી વસ્તુને મિક્સ કરતા જઈએ. તમે જુઓ છો, એકદમ કલરફુલ બેટર બની જશે. આ રીતના જો તમે અપ્પમ બનાવશો તો બાળકો છે વેજીટેબલ્સ પણ સાથે સાથે ખાઈ જશે. સોસવાળી દરેક વસ્તુ બાળકોને પસંદ આવતી હોય છે, તો આ અપ્પમમાં ગ્રીન ચટણીની સાથે સાથે તમે સોસ પણ સર્વ કરી શકો. ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને ફરીથી મિક્સ કરી દઈશું. જો આ અપ્પમ તમે તીખા બનાવવા માગતા હોય તો અહીંયા એક ચમચી જેટલો તીખાનો એટલે કે મરી પાવડર પણ ઉમેરી શકો. હવે અપ્પમની લોઢીને પહેલાં ગરમ થવા મૂકી દઈએ. ત્યારબાદ હું અહીંયા ઇન્સ્ટન્ટલી આથો આપવા માટે એક કપ જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લઈશ. તમે જે બ્લુ પેકેટવાળો ફ્લેવર વગરનો આવે તે લઈ શકો છો. હું અત્યારે લેમન ફ્લેવરવાળા ઈનોનો ઉપયોગ કરી રહી છું. હવે ઈનો ઉમેરાઈ જાય ત્યારબાદ ફરીથી આ બધી વસ્તુને હલાવી લેવું. હવે એકવાર સારી રીતના બધી વસ્તુ મિક્સ થઈ જાય અને આપણું અપ્પમનું જે લોઢી છે, જે પેન છે એ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં બધા જે ડોટ્સ છે તેમાં થોડું થોડું તેલ ઉમેરી દઈએ. ત્યારબાદ બધામાં થોડા થોડા તલ ઉમેરી દઈએ. હવે તલ સરસ રીતના ફૂટી જાય ત્યારબાદ અપ્પમના બધા હોલ્સને આવી રીતના ખીરાથી ભરી લઈએ. અપ્પમની લોઢીને થોડી વાર સુધી સાઈડ બાય સાઈડ કરીને આપણે ટર્ન કરતા જવાની, જેથી કરીને બધા હોલ્સમાં ઇક્વલી હીટ લાગે.
તો એ બધા હોલ્સ ભરાઈ ગયા છે, તો આપણે ઢાંકણ ઢાંકીને તેને બે મિનિટ જેવું રાખી દઈશું. જેમ મેં આગળ કીધું એમ, જો રવો કે ચોખાનો લોટ હશે તો ફટાફટથી બનશે, પણ આપણે બાજરાના લોટથી બનાવીએ છીએ તો થોડી વાર આપણે વેઇટ કરીશું અને આવી રીતે ધીમે ધીમે તેને ટર્ન કરતા જશું. હવે એક સાઈડ તમે જુઓ છો એમ ખૂબ જ સરસ રીતના બની ગઈ છે, તો ધીમે ધીમે ચપ્પુ અથવા તો કોઈ એક સ્ટીલના રોડ વડે તેને ટર્ન કરાવતા જઈએ, જેને એકદમ ક્રિસ્પી લુકમાં, બિલીવ મી ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં પણ આ ખૂબ જ સારા બને છે. તો ચોમાસામાં ગરમા ગરમ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે બધા અપમ હું આવી રીતના સાઈડ ચેન્જ કરી અને ફરીથી ઢાંકણ ઢાંકીને રાખી દઈશ. બંને બાજુ આપણે ઇક્વલી બેથી ત્રણ મિનિટ એવી રીતના કૂક કરીશું. તો હવે સેકન્ડ સાઈડ પણ સરસ રીતના અપમ કૂક થઈ ગયા છે, તો ગરમા ગરમ જ આપણે તેને સર્વ કરીશું. જો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી સારી લાગી હોય તો બીજાને શેર કરી, જે વેઇટ લોસ કરતા હોય તેને પણ હેલ્પફુલ રહેશે. અને ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you so much.